સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં શાકભાજીનું હબ છે અને પ્રાંતિજ સહિત તાલુકામાં શાકભાજીમાં મુખ્યત્વે ફ્લાવર કોબીજની મોટા પ્રમાણમાં ખેતી કરવામાં આવે છે, જ્યારે અન્ય શાકભાજી પણ વાવેતર થાય છે, પરંતુ શાકભાજીમાં ફ્લાવરની ખેતી પુષ્કળ પ્રમાણમાં થાય છે અને પ્રાંતિજના ફ્લાવરની માંગ પણ હોય છે, જેમાં અમદાવાદ, સુરત, વડોદરા, મુંબઈ, પૂના સહિતના બજારોમાં પુષ્કળ માંગ છે. ત્યારે પ્રાંતિજમાં ફ્લાવર પકવતા એક ખેડૂત કલ્પેશ પટેલ દ્વારા આ વર્ષ ઓસ્ટ્રેલિયન કોબીજનું વાવેતર કર્યું છે અને આ ઓસ્ટ્રેલિયન કોબીજનો મોટાભાગે લગ્ન પ્રસંગોમાં ઉપયોગ થતો હોય છે અને મોટી નાની હોટલોમાં પણ વપરાશ થાય છે, ત્યારે બજારમાં ભાવ પણ ખૂબ સારો મળી રહ્યો છે. વધુમાં બજારમાં છૂટકમાં એક નંગ સોથી એકસો વીસ રૂપિયામાં વેચાય છે.
આ તો એટલે જ પેટે મંગાવ્યું હતું, તે હજાર પ્લાન્ટ વાયા છે, ખાલી હજાર પ્લાન્ટ વાયા છે. એના આ સાઠ દિવસની વેરાયટી છે અને ધરું ન થાય, વસ્તુમાં ધરું ન થવાનું, સાઠ દિવસમાં ચાલુ થઈ જાય. ના, આ તો હોસ્ટેલથી મંગાવ્યું. પેકેટના દસ ગ્રામના છ, મતલબ છપ્પનસો રૂપિયા હતા દસ ગ્રામના, બે હજાર દાણા આવે અંદર. દસ વાયુ છે. પછી આ સાલ વ્હાઇટ ફુલાવરમાં છે સનરટાનું, એ હજી મહિનો લાગશે તૈયાર થતા. એ એ બી પહેલી વાર જ છે India માં. હજી તો આ તો ખાલી આ સાલ તો ઠવરાવાનું જ છે અને રિસ્પોન્સ એવો છે, એના ઉપર આધાર પેકેટની કિંમત વધારે છે અને આ ખાવા માટે સ્વીટ છે, થોડું મીઠાશ વધારે, સલાડમાં પુષ્કળ વપરાય.